ભાદરવી પૂનમનો મહામેળો અંતિમ ચરણમાં. મેળાના છઠ્ઠા દિવસે ડ્રોન દ્વારા ચાચર ચોકમાં પુષ્પવર્ષા કરાઈ. માય ભક્તો પુલકિત થયા. શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ 12મી સપ્ટેમ્બરથી શરૂ થયેલ ભાદરવી પૂનમનો મેળો હવે તેના અંતિમ ચરણમાં છે. લાખો માય ભક્તોએ કઠિન પદયાત્રા કરી મા અંબાને શીશ નમાવ્યું. દૂર દૂરથી ચાલી આવતા પદયાત્રીઓ અતૂટ આસ્થા લઈ માના દર્શન માટે આવે છે, ત્યારે સમગ્ર મેળા દરમિયાન શ્રદ્ધાળુઓની આસ્થાને અનુરૂપ તમામ પ્રકારની સુવિધાઓથી લાખો યાત્રાળુઓએ સંતોષ વ્યક્ત કર્યો છે. મેળાના છઠ્ઠા દિવસે શ્રી આરાસુરી અંબાજી માતા ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા માય ભક્તો પર પુષ્પવર્ષા વરસાવવામાં આવી હતી. મા અંબાના આશીર્વાદથી મેળાના 6 દિવસ નિર્વિઘ્ને પૂર્ણ થયા છે, ત્યારે મેળાના અંતિમ ચરણોમાં લાખોની સંખ્યામાં માય ભક્તોનું માનું મેરામણ અંબાજી ખાતે ઉમટ્યું હતું. શ્રદ્ધા ભક્તિના ઘોડાપુરથી અંબાજી રળિયામણું બન્યું હતું. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મેળાના છઠ્ઠા દિવસે માય ભક્તો પર ડ્રોન દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ પુષ્પવર્ષાથી માય ભક્તો પુલકિત થઈ ઉઠ્યા હતા. સમગ્ર ચાચર ચોકમાં જય અંબેના ગગનભેદી જયનાદ અને હર્ષનાદથી આનંદ છવાઈ ગયો હતો. રિપોર્ટર મનુ પરમાર, સબંધ ભારત ન્યૂઝ, દાંતા, અંબાજી.